મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ખદલપુર ગામના ખેડૂત પુત્ર આકાશ પટેલે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પરીક્ષા પાસ કરી સમગ્ર ગ્રામમાં અને સમાજમાં પ્રથમ સીએ બન્યું છે. વિસનગર તાલુકાના ખદલપુર ગામના શૈલેષ પટેલ પાસે માત્ર એક વીઘો જ જમીન છે, જેમાં તેઓ ગુજરાન ચલાવે છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ઇન્ટરમીડિયેટ પૂર્ણ કરી તેણે ત્રણ વર્ષ આર્ટિકલશીપ કરી હતી. ત્યારબાદ મે બે હજાર પચીસમાં પરીક્ષા આપતા ગ્રુપ એક, ગ્રુપ બે ક્લિયર કરી સીએ પણ પૂર્ણ કર્યું છે, જેથી પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
પછી ડ્યુરિંગ the articleship ત્રણ વર્ષની અંદર અ, સાથે સાથે આઠથી દસ કલાકની મેં મહેનત કરી હતી. એના પછી જ્યારે મેં એક્ઝામ આપી ફાઇનલની, પણ ફર્સ્ટ ટ્રાય એક જ ગ્રુપ ક્લિયર થયું, બીજું ગ્રુપ ક્લિયર નથી થયું, પણ હિંમત ના હારી. નેક્સ્ટ ટાઈમે બીજું ગ્રુપ આપ્યું અને એ પણ ક્લિયર કર્યું અને બે હજાર પચીસમાં ઇન્સ્ટિટ્યૂટમાં જે રિઝલ્ટ ડિક્લેર કર્યું એમાં મેં એક ફાઇનલ ક્લિયર કર્યું. અ, ત્રીજા ટ્રાય મેં એક ક્લિયર કર્યું અને પરિવાર અને બધામાં અત્યારે આનંદ છે. અ, ગામમાં બહુ ઓછી જમીન હતી, એના કારણે પરિવાર સાથે વિસનગર સિટીમાં શિફ્ટ થયા. અ, પરિવારનો બહુ સપોર્ટ હતો તો આ પરીક્ષા ઇઝીલી બધા પાસ કરી શકે.